હલો,
જય ગુરુદેવ સાહેબ.
જય ગુરુદેવ.
એક ગોરખનાથનો પ્રશ્ન છે
હા
કે ગુરુજી કોણ મુખ પેઠા જીવ, કોણ નાડી સંસરે શિવ?
હા હા, બરાબર. હા,
આ તો આ જરાક સમજાવવા કૃપા કરશો સાહેબ.
સારું. તમે કોઈ પુસ્તક વાંચીને પૂછતા હોય એવું લાગો છો.
હા હા હા,
બરાબર, સારું. લ્યો તો સાંભળજો બરાબર ધ્યાનથી. હો, વચ્ચે ન બોલશો નહીંતર નહીં મજા.
હાજી હાજી, હે ભલે ભલે, હે ભલે ભલે.
મિત્ર, આ ઓડિયો ક્લિપ મુકાઈ ગયેલી છે ચેનલ ઉપર, સોશિયલ મીડિયા ચેનલ ઉપર સો ટકા મુકાઈ ગયેલી છે એવું મને લાગે છે. તો ચલો કોઈ વાંધો નહીં, બીજી વાર પણ તમે છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, નહીંતર મને મજા નહીં આવે, બરાબર? તો ગોરખનાથજી મહારાજ પોતાના ગુરુ મત્સ્યેન્દ્રનાથને આ પ્રશ્ન કરે છે, હે ગુરુજી, કોન મુખ પૈઠા જીવ, કોન નાડી સંચરે શિવ, કોન ગર્ભ વસતા વાસ, કોન નાડી રસ પીવે? આ પૂરો પ્રશ્ન છે, બરાબર? તો જતી અવધુ ગોરખનાથજી આ પ્રશ્ન કરે છે કે કોન મુખ પેઠા જીવ, મતલબ આ જીવ જે છે એ કોન મુખ પેઠા, મતલબ ક્યાં મુખ દ્વારા આ જીવ શરીરની અંદર આવ્યો છે, કઈ જગ્યાએથી મતલબ અંદર આવ્યો છે, આ દેહની અંદર આ આત્મા કઈ જગ્યાએથી આવેલો છે, બરાબર? દેહની અંદર આત્મા કઈ જગ્યાએથી આવેલો છે, બરાબર? પછી કોણ નાડી સંચરે શિવ, તો કઈ નાડીની અંદર સંચરે મતલબ વિચરણ કરે, જે ચારેય બાજુ ફેલાયેલ છે, જે વ્યાપક છે, હમ એને સંચરે કહેવામાં આવે. ચારેય બાજુ જે ફરે, ફેલાય, વ્યાપક. શિવ મતલબ આત્મા તરફ આ ઈશારો છે, બરાબર? કે કઈ નાડીથી આ શિવ સ્વરૂપી આત્મા, શિવોહમ સ્વરૂપી શબ્દ એ કઈ નાડીથી આખા શરીરમાં વ્યાપક છે અને કોણ ગર્ભ વસ્તાવાસ? તો આ ગર્ભની અંદર કોણ વાસ કરે? હે, કોણ ગર્ભ વસ્તાવાસ? તો કોણ આ ગર્ભ વાસ કરે છે અને કોણ નાડી રસ પીવે? તો આ જીવ દેહમાં ક્યાંથી આવ્યો છે અને એ જીવને આ શરીરમાં કઈ નાડી દ્વારા આ પોષણ રસ મળી રહ્યો છે? આવો પ્રશ્ન જતી અવધુ ગોરખનાથજી પોતાના ગુરુ મત્સ્યેન્દ્રનાથને પૂછે છે. ત્યારે ગુરુ મત્સ્યેન્દ્રનાથ જવાબ આપે છે કે હે અવધુ, હે શિષ્ય, સુષુમ્ના નાડી સે जीव ने शरीर में प्रवेश किया है અને શંખની નાડી સે સંચરે શિવ, ममता ने गर्भ में निवास किया है। त्रिवेणी सनाल मुक्त बंक नाड़ से जीव को पोषण रस मिलता है। ગુરુ મચ્છિન્દ્રનાથે ગુરુ ગોરખનાથજીને પોતાના શિષ્યને આ જવાબ આપ્યો છે. તો એનો અર્થ એ છે કે સૂક્ષ્મના આ નાડી દ્વારા આ જીવ શરીરમાં આવ્યો છે. તો ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણા ત્રણેય ત્રણ નાડીઓનું જે મિલન સ્થાન છે, જે જગ્યાએ આપણે ચાંદલો કરીએ છીએ ત્યાં સૂક્ષ્મણા ગુપ્ત રીતે છે. જેમ ગંગા, જમના અને સરસ્વતી ત્રણ નદીઓનો સંગમ પ્રયાગરાજમાં થાય છે, તેવી જ રીતના આ ત્રિવેણી સંગમ છે, જેમાં ગંગા જમુના દેખાય છે અને સરસ્વતી દેખાતી નથી. તેવી જ રીતના સૂક્ષ્મણા જે નાડી છે તે સરસ્વતી છે. તો સરસ્વતીનો અર્થ જ વિદ્યા જ્ઞાન થાય અને શબ્દ પણ થઈ શકે. તો આ આત્મા કહો, જીવ કહો, સુરતા કહો કે શબ્દ કહો, એ સૂક્ષ્મણા નાડી દ્વારા આ શરીરની અંદર આવ્યા છે. અને સૂક્ષ્મણા નાડીનો સીધો કોન્ટેક બ્રહ્મરંધ્ર દસમા દ્વાર સાથે છે, જેને હું ઘણીવાર કહું છું બ્રહ્મ એ જ આત્મા છે અને પારબ્રહ્મ એ પરમાત્મા છે. અને રંધ્ર એટલે હોલ, કાણું. કેટલી વાર હું આ કહી ચૂકેલો છું. તો એ દસમા દ્વારને બ્રહ્મરંધ્ર કહે છે, જે આપણા મસ્તકના મધ્ય ભાગમાં વચ્ચોવચ્ચ આવેલો છે અને વચ્ચોવચ્ચ સહસ્ત્રાર ચક્ર પણ કહેવાય છે, જેને સાતમું ચક્ર આપણે કહીએ છીએ, બરાબર? તો સૂક્ષ્મણા નાડીમાં થઈ અને દસમા દ્વારમાં આ મુકામ કર્યું. કોને? જીવ કહો, આત્મા કહો, સુરતા કહો તેને, બરાબર? પછી ત્યાંથી આખા શરીરમાં એની શક્તિ વ્યાપક છે. તો શરીર में આ સૂક્ષ્મણા નાડી સે જીવને પ્રવેશ કિયા હે, બરાબર? હવે શંખની નાડી સે સંચરે શિવ, તો નાડીઓ બાઉતેર હજાર છે.
એમાં જે મુખ્ય મુખ્ય નાડીઓ છે તેનું આપણે વાત કરી ગયા છે, વ્યાખ્યા વિશ્લેષણ પણ કરી ગયા છે. બાઉતેર હજાર નાડીઓમાં દસથી બાર નાડીઓ મુખ્ય છે, અગત્યની એ જ છે. એની અંદર પણ ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણા એ તો સર્વશ્રેષ્ઠ છે. હવે અહીંયા શંખની નાડી કીધી છે. જેવી રીતે શંખ આપણે વગાડતા હોઈએ છીએ અને શંખની અંદરથી કોઈ શબ્દ ઉઠતો નથી. શબ્દ મતલબ કોઈ અક્ષરો નથી ઉઠતા એમ. એક રસ એક ધ્વનિ છૂટે છે, એક અવાજ એક રસ છૂટે છે, જેમાંથી કોઈ શબ્દો નીકળતા નથી. તમે શંખ વગાડી જોજો એટલે ખ્યાલ આવી જશે. અને આ શંખ જે છે તે ઝાઝા ભાગે સમુદ્રની અંદર થતો હોય છે. એ શંખની અંદર એક જીવાત્મા રહે છે અને એ જીવાત્માનું આ શંખ એક રક્ષા કવચ છે. પછી એ જીવ જ્યારે એ પોતાનું જે શરીર સમજો શંખને, એને છોડી અને નીકળી જાય ત્યારે શંખ બચે છે અને ઘણી જગ્યાએ મંદિરોમાં વગાડવામાં પણ આવે છે. તો જેમ શંખમાંથી એક શબ્દ ઉઠી રહ્યો છે તેમ શંખની નાડી આપણા હૃદયની અંદર આવેલી છે. આ સંતોનો મત છે. હૃદય સ્થાનમાં શંખની નાડી છે. એ શંખની નાડી છે સંચરે શિવ. તો એ શંખની નાડીમાંથી સંચરે મતલબ આખા શરીરમાં શિવ સ્વરૂપી શબ્દ, શિવ સ્વરૂપી આત્મા, શિવ સ્વરૂપી શિવોહમ, શિવ સ્વરૂપી સોહમ શક્તિ એ આખા શરીરમાં છે. હમ અને ત્રિકુટીમાં પણ આત્માનો નિવાસ કીધું છે. ઘણા સંતોએ દસમા દ્વારમાં પણ કીધું છે, હૃદયમાં પણ કીધું છે. શાસ્ત્રોના મત પ્રમાણે હૃદયમાં આત્માનો પણ વાસ કીધો છે અને હૃદયની અંદર જ પ્રેમ પણ છે, ભાવ પણ છે, શિવશક્તિ પણ છે અને શિવોહમ શબ્દ પણ છે, સોહમ શબ્દ પણ છે, પ્રાણવાયુ પણ છે. બધું એ હૃદય સ્થાનમાં જ આવેલું છે.
તો એમ શંખની નાડી સે સંચરે શિવ, જેવી રીતે શંખમાંથી એક શબ્દ ઉઠી રહ્યો છે એમ આ નાડીની અંદરથી આ શિવ સ્વરૂપી શબ્દ, સોહમ શબ્દ, શિવોહમ શબ્દ એ વિચરણ કરી રહ્યો છે આખા દેહમાં, બધે એ જ ફેલાયો છે, એની જ શક્તિ છે અને એના જ જરીએ આ શ્વાસોશ્વાસની ક્રિયા પણ ચાલી રહી છે. કારણ કે પ્રાણનો વાસ પણ હૃદય સ્થાનમાં છે, શિવશક્તિનો વાસ પણ હૃદય સ્થાનમાં છે, સોહમ શબ્દનો વાસ પણ હૃદય સ્થાનમાં છે, હે અને શિવોહમ પણ હૃદય સ્થાનમાં છે, શંખની નાડી પણ હૃદય સ્થાનમાં છે, હે તો આત્માનો વાસ પણ શાસ્ત્રના મત પ્રમાણે હૃદય સ્થાનમાં છે. તો એનો અર્થ એ જ થાય છે કે આ જે શબ્દ જે છે સોહમ શબ્દ કે શિવોહમ શબ્દ, એ હૃદય સ્થાનમાંથી જ પ્રાણ મારફતે આખા શરીરમાં વ્યાપક છે. રોમે રોમમાં એ શબ્દની શક્તિ, એ શિવ સ્વરૂપી આત્માની શક્તિ છવાયેલી છે. પણ ત્રણ સ્થાનો અલગ અલગ મેં બતાવ્યા સંતોના મત પ્રમાણે. દસમા દ્વારમાં, ઈંગડા પિંગડા સુખમણા ત્રિ ત્રિવેણી સ્થાનમાં, હે અને હૃદય સ્થાનમાં. તો આ દરેક જગ્યાએ આત્માની જ શક્તિ છે. આમ તો આત્માની શક્તિ આખા શરીરમાં વ્યાપક છે, બરાબર? તો અહીંયા ગુરુ મચ્છિન્દ્રનાથનો કહેવાનો એક જ ભાવ છે કે શંખની નાડીમાંથી જ આ શિવ સ્વરૂપી શબ્દ, શિવોહમ સ્વરૂપી શબ્દ, શિવ સ્વરૂપી આત્મા એ આખા શરીરમાં એની શક્તિ ફેલાયેલી છે. અને મમતાને ગર્ભ મેં નિવાસ કિયા હૈ. મમતા એટલે માયા. તો જે માયા છે, માતાની જે મમતા છે, પિતાનું શુક્ર અને માતાનું રજ મળીને આ ગર્ભનું હે નિર્માણ થાય છે, ગર્ભધારણ થાય છે. તો માતા પિતાની બંનેની આની અંદર મમતા છે. તો મમતા જ માયા, બરાબર? તો મમતા એટલે માયા દ્વારા, ગર્ભ દ્વારા બાળકનું શરીરનું નિર્માણ માતાના પેટમાં થતું હોય છે. તો મમતાને ગર્ભ મેં નિવાસ કિયા હૈ, મતલબ માયાને આ ગર્ભમાં નિવાસ કર્યો અને આવ્યો ને એની અંદર આત્મા આવીને રહે છે, બરાબર? તો હવે જે જીવ કહો, આત્મા કહો, સુરતા કહો, તો એને કહે છે કે આ જીવને આ પોષણ રસ ક્યાંથી મળે છે, કોના આધારે જીવ આજે શરીરમાં છે અને એનું શરીર હે નિર્વાહ ચાલુ રહીએ તો એ કઈ જગ્યાએથી કોના આધારે એને મળે છે? ત્યારે કહે છે કે ત્રિવેણી સનાલ મુક્ત બંકનાળ સે જીવ કો પોષણ રસ મિલતા હૈ. ત્રિવેણી સનાલ, તો ત્રિવેણી તો આપણે કીધું કે ભાઈ ઈંગડા પિંગડા સૂક્ષ્મણા એને ત્રિવેણી કહેવાય, બરાબર? તો ત્રિવેણી સનાલ, સનાલનો અર્થ મિત્રો એક તો પ્રશ્ન પણ થાય, બરાબર, અને સવાલ પણ કહેવાય. તો ત્રિવેણી ઈંગડા પિંગડા સૂક્ષ્મણા જે છે એ ત્યાંથી મુક્ત, એટલે ત્યાંથી ઈંગડા પિંગડાને સૂક્ષ્મણા નાડીથી ત્રણ નાડીઓ ત્યાંથી મુક્ત છે. સનાલ એટલે એક પ્રશ્ન એક ઊભો થાય છે કે મુક્ત છે, બરાબર, એટલે એનાથી અલગ છે. બંકનાળ છે, મતલબ ત્રિવેણીથી મુક્ત સનાલ બંકનાળ સે જીવ કો પોષણ રસ મિલતા હૈ. તો બંકનાળ એ માતાની નાભી સાથે બાળકની નાભી સાથે એક નાળ જોડેલી હોય છે. બાળકની નાભી સાથે માતાની નાભીની નાળ જોડેલી હોય છે, આને બંકનાળ કહે છે. બંક એટલે વાકી. તો જે માતાના પેટમાં ગર્ભ ધારણ થાય છે અને બાળકનો વિકાસ થતો જતો હોય છે પાંચ તત્વના શરીરનો, ત્યારે એ જીવને એની અંદર એક જીવ હોય છે. તો જીવ કેવી રીતે હોય છે એના માટે પણ એક જબરજસ્ત પ્રશ્ન ઉઠે છે મિત્રો. તો એક બે ચાર વાણીઓમાં બે એક વર્ષ પહેલાં હું બોલી ગયો છું કે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આમ પાંચ તત્વો છે, બરાબર? તો જે તત્વનો ભાગ વધારે હોય છે, માનો કે પચાસ ટકા આકાશ તત્વ અને સાડા બાર બાર ટકા બીજા ચાર તત્વ, એટલે આકાશ તત્વને પ્રાધાન્ય આપવામાં આવે છે, બરાબર? ધરતી તત્વ, તો ધરતી તત્વની અંદર પણ પચાસ સાડા બાર બાર ટકા બીજા અન્ય તત્વો હોય છે અને પચાસ ટકા ધરતીનો ભાગ હોય છે.
તો અને બીજું વાયુ તત્વમાં એમ જ છે, સાડા બાર બાર ટકા અન્ય તત્વો હોય છે અને પચાસ ટકા વાયુ તત્વનો ભાગ હોય છે. અગ્નિ તત્વની અંદર એમ જ સમજવાનું. હવે અહીંયા આ જે બંકનાળ છે એમાં જે બુંદ તત્વ છે, પિતાનું જે શુક્ર છે એને બુંદ તત્વ કહેવાય, જળ તત્વ પણ કહેવું હોય તો કહી શકાય. તો એ જળ તત્વની અંદર પચાસ ટકા જળ તત્વ છે, તો એની અંદર સાડા બાર ટકા વાયુ તત્વ પણ છે, સાડા બાર ટકા અગ્નિ તત્વ પણ છે, સાડા બાર ટકા પૃથ્વી તત્વ પણ છે અને સાડા બાર ટકા આકાશ તત્વ પણ છે. આમ ચાર તત્વો મળીને પચાસ ટકા થયું અને પચાસ ટકા માત્ર આ બુંદ થયું. બુંદ એટલે કે જળ થયું, બરાબર? તો એટલા માટે પચાસ ટકા જેનો ભાગ હોય છે એને એ તત્વ કહેવામાં આવે છે, જે વધારે હોય તેમ, બરાબર? તો આવી જ રીતના જ્યારે આ જળ તત્વની અંદર સાડા બાર ટકા જો આકાશ તત્વ હોય તો આકાશ તત્વનો ગુણ શબ્દ છે, બરાબર? તો એનો અર્થ એ થાય છે કે એની અંદર આકાશ તત્વ પણ છે, વાયુ તત્વ પણ છે, બધાય તત્વો છે, તો શબ્દ પણ છે. પણ જ્યારે બાળકનું શરીર પરિપક્વ થવા લાગે છે ત્યારે આ ચાર તત્વો બાકીના જે છે, જળ તત્વને બુંદ તત્વને છોડીને અને પેલા તત્વોનો વિકાસ થતો જાય છે અને પાંચ તત્વોનું પૂતળું પૂરું બંધાઈ જાય છે, એટલે સમાન માત્રામાં બધાય વિકસિત થાય છે. હે વિકસિત થઈને બધા પચાસ અલા સો સો ટકા થઈ જાય છે બધા. તો એનો અર્થ એ પણ થઈ શકે છે કે પ્રાણવાયુ તો અંદર હતો જ અબુંદ તત્વોમાં, જળ તત્વોમાં, બરાબર? હવે તો જીવ ક્યારે આવે એમ? જીવ એ બંકનાળમાંથી પ્રવેશ કરે છે એ ઘણી બહેનો દીકરીઓ જે પરણેલી હોય તેને પોતાનો ઘરવાળો પૂછી શકે છે, અને ઘણી બહેનો દીકરીઓ એકબીજા સાથે વાતો પણ કરતી હોય છે કે મને પેટમાં બાળક પાટા મારે છે, હે હલે છે, આવી ઘણી બહેનો દીકરીઓ કહેતી હોય છે. તો એનો અર્થ એ થાય છે કે છથી સાત મહિનાની આસપાસ કે પાંચથી છ મહિનાની આસપાસ જીવ આત્મા શરીરમાં પ્રવેશ કરી જાય છે. એ ફાઇનલ વાત છે, બરાબર? તો પછી માતાની નાભી સાથે બાળકની નાભી જોઈન્ટ હોય છે, તો માતા જે કાંઈ ખાતી હોય છે તેનો રસ એ બાળકના શરીર સુધી પહોંચતો હોય છે અને એ જીવને પોષણ રસ મળ્યા કરે છે અને એનેથી એનું પોષણ થયા રાખે છે અને એનું શરીર બરાબર પાંચ તત્વનું પૂરેપૂરું ઘડાઈ જાય છે, કાંઈ ખામી નથી રહેતી, ત્યારે નવ માસે એ દીકરી, એ વહુ, એ બહેન એ બાળકને જન્મ આપે છે. તો એનો અર્થ છે કે માતાના પેટની અંદર જ જ્યારે બાળક હોય છે ત્યારે જ આ જીવ આત્મા અંદર પ્રવેશ કરી જાય છે, એ વાત ફાઇનલ છે. અને માતાની નાભીથી બાળકની નાભી સાથે જે જોઈન્ટ હોય છે, માતાની નાભી દ્વારા બાળકને, આ જીવને પોષણ રસ મળતો રહે છે અને એના આધારે આ જીવ અંદર માતાના પેટમાં એનું પાલન પોષણ થતું હોય છે. અને ત્રિવેણી સનાલ મુક્ત બંકનાળ સે જીવ કો પોષણ રસ મિલતા. આનો અર્થ બીજો એક થાય, પણ સૂક્ષ્મણાની નાડીની અંદર પણ એક બંકનાળ આવેલી છે. સૂક્ષ્મણા નાડીની અંદર એક બંકનાળ, આને પણ કહેવાય છે માતાની નાભીથી બાળકની નાભી જોઈન્ટ હોય છે, એ પણ બંકનાળ કે બંક એટલે વાગી. એક બંકનાળ સૂક્ષ્મણા નાડીની અંદર પણ આવેલી છે, બરાબર. તો એ ત્રિવેણી સ્નાલ મુક્ત બંકનાળ કીધું, એટલે અહીંયા પણ એક સમજવા જેવી વાત છે કે ત્રિકુટીથી ઉપર જ્યારે સૂક્ષ્મણા અંદર જાય છે ત્યારે એક બંકનાળ આવે છે, એટલે આ ત્રિવેણી જે છે ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણા, એનાથી બંકનાળ મુક્ત છે. એ પણ અહીંયા ગોરખનાથજીને ગુરુ મચ્છેન્દ્રનાથ સાબિતી આપે છે અને સમજાવી રહ્યા છે કે નહીં, આ રીતે છે. ત્રણ નાડીઓથી મુક્ત પણ છે એક બંકનાળ જે સૂક્ષ્મણાની અંદર આવેલી છે. સવાદાસ બાપુ પણ એક ભજનમાં પ્રમાણ આપે છે કે બંકનાળની બજારોમાં મારી સુરતા નિશાને ચડી, બરાબર. તો આ સચોટ થઈ ગયું છે. ગુરુ મચ્છિન્દ્રનાથે જે જવાબ આપ્યો છે એ પ્રમાણે એકદમ ક્લિયર વાત છે આ, આમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ગુરુ મચ્છિન્દ્રનાથ જે કહે તે સો ટકા સત્ય વાત હોય, કારણ કે ગુરુ મચ્છિન્દ્રનાથ એક પુરાણ સંત હતા અને સ્વયં શિવ પણ તેને કહેવા હોય તો કહી શકાય છે. તો આવું છે મિત્રો, બરાબર. તો બહુ ગહન બાબત છે, પણ જ્યારે આપણે ભક્તિ ભજનમાં ઉતરતા હોય છે ત્યારે આ બધી ખબર પડતી હોય છે, એમને ખબર પડતી નથી. તો બોલો મિત્રો પ્રેમથી, અવધુ જતી ગોરખનાથ મહારાજની જય, ગુરુ મત્સ્યેન્દ્રનાથ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.